Arvalli જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વરસી રહેલા વરસાદ પછી હજુ મોડાસા શહેરમાં કેટલીક સોસાયટીઓમાં પાણી ઓસર્યા નથી, જેના કારણે સોસાયટીમાં રહેતા લોકોને અન્ય જગ્યાએ રહેવાનો વારો આવ્યો. અરવલ્લી જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વરસી રહેલા વરસાદ પછી પણ હજુ મોડાસા શહેરમાં કેટલીક સોસાયટીઓમાં પાણી ઓસર્યા નથી, જેના કારણે સોસાયટીમાં રહેતા લોકોને અન્ય જગ્યાએ રહેવાનો વારો આવ્યો છે. મોડાસા શહેરમાં આવેલા જમજમ સોસાયટી, અમન પાર્ક સોસાયટી, ગરીબ નવાઝ સોસાયટી સહિત હજુ કેટલીક સોસાયટીમાં પાણી ભરાયેલા છે. રહીશોની ઘર વપરાશી ચીજવસ્તુમાં ભારે નુકસાન સર્જાયું છે. રહીશોએ નગરપાલિકા તંત્ર સામે આક્ષેપ કરતા જણાવ્યું હતું, દરેક ચોમાસાના સમયે વધુ પડતા વરસાદની સ્થિતિ સર્જાય છે, છતાં તંત્ર અને નગરપાલિકા પાણીના નિકાલ માટે કોઈ જ સુવિધા કરતી નથી. માત્ર ચૂંટણી સમયે મત માંગવા માટે આવતા હોય છે. હજુ પણ સોસાયટીમાં પાણી ભરાયેલા હોવાથી જમજમ સોસાયટીના રહીશો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. બીજી બાજુ એ પણ જણાવ્યું હતું કે પોતાનું મકાન મૂકીને બીજી જગ્યાએ વસવાટ કરવા જવું પડે છે તે કેટલું યોગ્ય છે? કચરાનો પણ નિકાલ થતો નથી, ત્યારે આ બાબતે નગરપાલિકા અને તંત્ર કંઈક વિચારે તે જરૂરી છે તેવું જણાવ્યું છે.
मेरा नाम खाजी अमरीन है। हम यहाँ पिछले बीस साल से यहाँ पे रह रहे हैं, लेकिन पाँच छः साल पहले भी ये स्थिति सर्जाई थी, तब भी तंत्र ने कुछ नहीं किया और अभी अभी भी यही स्थिति है और उसमें भी तंत्र ने कुछ नहीं किया है। हमको ये पानी का और ये जो कचरा है ना, उसका, वो दोनों का निकाल चाहिए। और जो लोग हैं जो तंत्र के, वो हमें पूछने भी नहीं आए। ऐसी परिस्थिति में हमारे समाज के जो है वो सब पूछने आए हैं कि आपको क्या ज़रूर है, कुछ भी ज़रूर हो तो हमें बताना, लेकिन तंत्र में से कोई रिस्पॉन्स हमको नहीं मिला है। इसलिए मेरी यह विनंती है कि हमें ये पानी का और कचरे का हमको निकाल करके दो प्लीज़। Thank you.
Good morning, મારું નામ છે કાજી નોમાન અને હું અત્યારે અહીં મોડાસાની રસુલાબાદ સોસાયટીમાં રહી રહ્યો છું. અહીં રસુલાબાદ સોસાયટીમાં મોસ્ટ ઓફલી પાણી ભરાય છે.
બોલતા નહીં હમણાં.
રસુલાબાદ સોસાયટીમાં જે પાણી ભરાય છે અને અહીંયાથી આગળ જોઈએ તો આપણે જમજમ સોસાયટી છે. જમજમ સોસાયટીમાં લોકોના ઘર કેટલા અડધે સુધી ડૂબી ગયા છે. તે લોકોએ ઘરમાં પોતાનું ઘર, પોતાનું કિંમતી સામાન અને પોતાનું કિંમતી એવું ઘર ઘર છોડીને આજે બેઘર થઈને બીજી જગ્યાએ આશરો લેવો પડ્યો છે. આજે એમને ખાવા, પીવા, રહેવામાં જે મુશ્કેલી થઈ રહી છે, તો હું એક માંગ કરું છું કે તંત્રથી કે તંત્ર ક્યાં સૂઈ રહ્યું છે? એક વસ્તુ છે કે તમે અત્યારના સમયમાં જે થોડી ઘણી મદદ કરી થોડી ઘણી મદદ કરીને રહેશો તો એ મદદ એમને જિંદગી નથી ચાલવાની, પરંતુ જો આ પાણીનું યોગ્ય નિકાલ થાય તો આવી પરિસ્થિતિઓમાં પણ એ લોકો શાંતિથી રહી શકે છે. એટલે આ માટે તંત્રએ યોગ્ય પગલાં લેવા જોઈએ, જેથી ભવિષ્યમાં પ્રજાને કોઈ પણ હાલાકીનો સામનો ન કરવો પડે અને આવા પાણીનું યોગ્ય રીતે નિકાલ કરવું જોઈએ.
મારું નામ જુબેદાબેન જીવાભાઈ નોરી. હું વિધવા છું. હું અહીં એકલી જ રહું છું મારે ઘેર.
એટલો પાણીનો સામનો કરવો પડે. આ કચરા પેટી આ ક્યારે આખા ગામના નગરપાલિકાના રોડ તોડ્યા નગરપાલિકાને, ત્યાં બધા અહીંયા ગાડી આખા ગચિયા ને ગચિયા લાવીને ફેંક્યા. કેટલી વાર અમે ફોન કર્યા ઓપરેટરોને કે તમે આ કચરો અહીંથી ઉઠાવો, મોટા મોટા સાપ નીકળે રાતના ટાઈમે, લાઇટના ઠેકાણા નથી હોતા, એ બે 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 ત્રણ ત્રણ થંભા છે, લાઇટના ઠેકાણા નથી રહેતા.
કોઈ વ્યવસ્થા જ નથી. જે વસ્તુ જ્યાં ફેંકીને ત્યાં ફેંકીને જતા રહે છે.
આવી રીતે લોકો અહીં આગળ કઈ થઈને નીકળે? એટલે કેટલી બધી તકલીફનો સામનો. બંને બાજુ અમારું મકાન એવું છે કે આ બાજુ બી પાણી, આ રોડ પર સીધું પાણી, કે નદી જાણે વહી રહી છે, માજુમ નદી એવું જ લાગી રહ્યું છે અમને. તો અમારે કોઈ બાજુ બી એક રૂપિયાની ચોકલેટ લેવા માટે જવું હોય ને તો બી અમારે મુશ્કેલ છે. બીજું તો અમે અલગ વાત છે, પણ બી મહારાજ મને ચાર પાંચ દિવસથી તાવ આવ્યો, કોઈ જોવા માટે નથી આવ્યું નગરપાલિકાનો કોઈ માણસ કે નથી કોઈ પૂછવા માટે આવ્યું કે તમે હું તકલીફમાં છો. વોટ લેવા હોય ત્યારે બધા ટોરે ને ટોળા એમના બૈરન પૂરા ફેમિલી લઈ લઈને લોકો આવે, તો પછી તમને કઈ રીતે વોટ આપવા અમે?
અમારી સમાજના લોકો આવે છે પૂછવા ઘરે ઘરે, એટલા વરસાદમાં બી આવ્યા હતા કાલે, પણ તંત્રમાંથી કોઈ માણસ નથી આવ્યો.
તમે અમારા પબ્લિકનો ખ્યાલ ના કરો તો પછી નેતા તમારે કેવો હોય? નેતા કેવો જોઈએ કે નેતા પૂરી પબ્લિકનો ખ્યાલ રાખે એવો નેતા જોઈએ. ગલતી આપણી છે, નેતાની નથી કે આપણે એને ચૂનીને લાયા, કે આપણે એને એને ફરક ના જોયો કે નેતા કોણ છે, કેવો છે, એનું આપણે ધ્યાન નહોતું આપણું. અને અમારા આ પથ્થર, આ પાણી અને આ ગંદકી, લોકોનો રોજ ઝઘડો થાય, ના લાઇટનું ઠેકાણું, કોઈ ચીજ રહેતું નથી. જાણે કે અમે તો કોઈ એવી કોઈ પછત એરિયાના અંદર રહેતા હોય ને એવી સિટીના અંદર અમે ટેક્સ, અમે લાઇટનો ટેક્સ ભરીએ, અમે રોડનો ટેક્સ ભરીએ, અમે બધો ટેક્સ ભરીએ, છતાં અમને એટલી બધી તકલીફ પડે છે કે ના પૂછે વાત. ચલો.
જયદીપ ભાટિયાનો report, S nine news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.